માંજલપુર વિસ્તારમાં રોડ અને પથ્થર પેચિંગ સહિતના રૂપિયા સાડા ચાર કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શહેરના માંજલપુર વિધાનસભામાં વોર્ડ નંબર ઓગણીસમાં ધારાસભ્ય યોગેશ પટેલે ચાર પોઈન્ટ ત્રીસ કરોડના વિકાસના કામોના ખાતમુહૂર્ત કર્યા છે, જેમાં ખોડિયારધામ રોડ, મકરપુરા ડેપો પાછળ કાર્પેટ સિલકોટ, તુલસીનગર મકરપુરા ગામ પથ્થર પેવર બ્લોક, માણેજા પોદાર સ્કૂલ પાસે રોડ બનાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સ્થાનિક કાઉન્સિલરો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જોકે ખાતમુહૂર્તની કામગીરી દરમિયાન સ્થાનિક રહીશોએ સ્ટ્રીટ લાઇટ અને માણેજાના બીએ બીએસ યુપીના આવાસોમાં તેમજ રોડ સહિતની માંગ મૂકતા ધારાસભ્ય યોગેશ પટેલ તાત્કાલિક ધોરણે તાત્કાલિક ધોરણે અધિકારીઓને સૂચના આપી કામગીરી કરવા જણાવ્યું હતું.
અમારા કોર્પોરેટરો, અમારા કાર્યકર્તાઓ બધા હાજર રહ્યા છે અને લગભગ ચાર સાડા ચાર કરોડના કામો, એમાં રસ્તાના મોટા કામો છે. અને જે તમે અહીં નગર એ બી જુઓ કે કોર્પોરેશનના મકાનો, એ બી અંદરના બી કામો છે. એ રીતે નગરોનામાં બી પથ્થર પેવિંગ, રસ્તા એ બધું કામો છે. કુલ સાડા ચાર કરોડના કામ થશે. આ વિસ્તારમાં લગભગ બહુ ઓછી કામગીરી રહી છે. નગરો હોય, સોસાયટી હોય, એ બધા રસ્તાના કામો પતી ગયા છે. છતાં પણ હજુ કોઈ બાકી હશે એ પૂરા. ના, ગંદકી તો સાફ કરવાનું હમણાં કહી દીધું છે, કાલથી બધું સાફ કરે. આમાં છે ને આ લોકોને સમજાયા છે, અહીં કચરા પેટી મૂકવામાં આવશે, કારણ કે અહીં બે વાર કચરો લેવા આવે છે છતાંય બહાર નાખે છે. આ વખતે ચોખ્ખું કરી આપીશું જે બી કચરો પડ્યો છે, અને પછી એક કચરા પેટી મૂકવાનું બી કહી દીધું છે વોર્ડમાં, એટલે પછી જો ચોખ્ખું નહીં રાખે એમને દંડ કરવામાં આવશે. સ્માર્ટ સિટીની વાત ના કે વોર્ડની વાત કરે, અમારા માંજલપુરની વાત છે. એ માંજલપુરમાં ઘણા રોડો સારા થયા છે, ઘણા ઘણી જગ્યાએ પાણીના કામો હોય, ગટરના કામો હોય, રસ્તાના કામો હોય, એ અમે બધા કરીએ. સ્માર્ટ સિટીની સિટીની વાત કરવી હોય તો તઈ કરવાની, તમારે જે કરતા હોય એ લોકો. ગંદકીનું કીધું ને તમને, બે વાર અહીં કચરાની ગાડી આવે છે છતાં આ લોકો બહાર નાખે છે. એટલે આ લોકોને સમજાયા છે, એમને કચરાપેટીની માગ કરી, કચરાપેટી મૂકી દઈશું. પછી જો કરશે, કારણ કે એમનું કહેવું છે કે બહારના જે મુસ્લિમો બીજા યુપી બિહારના છે એ લોકો નાખે છે, એ લોકોને બી સમજાવવાનું કહી દીધું. જો નહીં સમજે તો પછી દંડ કરીશું.